વડીયા મામલતદાર કચેરીમાં સબ રજીસ્ટ્રાર ઓફિસમાં ભીડ જામી હતી. વડિયા તાલુકાના દસ્તાવેજ ઓફિસમાં અધિકારી વિનાના દસ્તાવેજ બનાવનારની ભીડ જામી હતી. અહીં સબ રજિસ્ટ્રાર અધિકારીની ગેરહાજરીને કારણે અરજદારોની મુશ્કેલી પડી રહી છે. અઠવાડિયામાં ત્રણ દિવસ અધિકારીઓની હાજરીનો સમય હોવા છતાં અધિકારીઓ ગેરહાજર હોય છે. દસ્તાવેજ બનાવવાના ઓનલાઈન ટાઈમ મેળવ્યો હોવા છતાં અધિકારી વિના અરજદારો પરેશાન થયા છે. પચીસથી ત્રીસ જેટલા દસ્તાવેજ બનાવનારા અરજદારોની હાલાકી પડી રહી છે.
અમે દસ્તાવેજ કરવા માટે આવ્યા હતા. સાડા દસનો ટાઈમિંગ છે, સાડા અગિયારથી હજી કોઈ આવ્યું નથી. જમીનનો હતો. ના, અમારા ફેમિલી છે ને.
પાંચ જણા આવ્યા છે, જમાઈ છે, ભત્રીજો છે. સાડા દસનો ટાઈમ હતો, સાડા અગિયાર થઈ ગયા, હજી કોઈ હાજર નથી.
અમારે ભાયાવદરની ખેતીની જમીન અમે વેચાણ કરેલી હતી અને દસ ને પચાસનો ટાઈમ અમે ઓનલાઈન લીધેલો હતો. અત્યારે અમે દસ ને પચાસ પહેલાંના આવી ગયેલા છીએ, છતાં અત્યારે સાડા અગિયાર પોણા બાર જેવું થવા છતાં હજી સબ રજિસ્ટર સાહેબ આવ્યા નથી. ઓફિસમાં પૂછવાથી એવું જણાવે છે કે તે AMRELI ઓફિસે કામ હતું તો ત્યાં રોકાયા હતા. અહીં ફક્ત મંગળવાર, ગુરુવાર અને શનિવાર ત્રણ જ દિવસ સાહેબ આવે છે અને આવી રીતે જો ઓફિસના કામમાં આવીને મોડું કરે તો નાના બાળકો સહિત તમામ દસ્તાવેજ કરનારા લોકો ખૂબ જ હેરાન પરેશાન થાય છે.